સુરતના મોટા વરાછા ખાતે એક ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનું આયોજન થયું છે. એટલે કે ગુજરાત સરકારની અંદર જે લોકો નવા નવા મંત્રીઓ બન્યા છે, ધારાસભ્યો બન્યા છે, વગેરે વગેરે વગેરેનું સમાજ તરફથી સન્માન કરવાનો એક કાર્યક્રમ આયોજન કર્યો છે. કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક ઉપલબ્ધિ મેળવે અને એનું સન્માન થાય એ ખોટું તો નથી જ, એ વ્યાજબી છે. જીવનમાં અનેક સંઘર્ષો કરીને કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચે તો સમાજે એનું સન્માન કરવું જોઈએ અને એ જ તો વ્યક્તિની મહેનતની સાચી કદર છે. પણ સુરતમાં જે સન્માન થવા જઈ રહ્યું છે, શું એ સન્માન સમાજ માટે ફાયદાકારક છે કે ફાઇલો ફેરવનારા માટે ફાયદાકારક છે, એ જાણવું પણ બહુ જરૂરી છે. સુરત આખાની અંદર બે ફાર્મ ડ્રગ્સ વેચાય છે, બે ફાર્મ, એનો કોઈ હદ નથી. સરકારમાં બેઠેલા લોકો આ બેફામ ડ્રગ્સ વેચાય છે.